વલથાનમાં ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે. power grid વીજ લાઈન નાખવા સામે આક્રોશ કરવામાં આવ્યો છે. ખેડૂતોએ રેલી યોજીને વિરોધ દર્શાવ્યો છે. ખેતરમાંથી ગેરકાયદેસર રીતે વીજ લાઈન પસાર કરાય છે. ખેડૂતોની મંજૂરી વિના જ વીજ લાઈન નાખવાની કામગીરી થઈ રહી છે તેવું તેને લઈને ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. વીજ લાઈન નાખવાથી તમામ ફળદ્રુપ જમીન બંજર બનશે. ખેડૂતોએ અધિકારીઓ સામે પણ આક્ષેપ લગાવ્યા છે. અધિકારીઓ ખેડૂતોને ધમકી આપીને વીજ લાઈન લખાવતા હોવાનું આરોપ લગાવવામાં આવ્યો છે. જમીન સંપાદન કાયદા હેઠળ વીજ લાઈન નાખવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પાવર ગ્રીડને લઈને કામરેજના વલથાન ગામના જે ખેડૂતો છે તે ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો જે કાર રેલી છે તે કાર રેલી સ્વરૂપે તમામ જે ખેડૂતો છે તે ખેડૂતો હાલ કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને અહીં કલેક્ટર ખાતે આવેદનપત્ર આપશે તે પહેલા આપ જોઈ શકો છો વિવિધ જે પ્લે કાર્ડ છે તે પ્લે કાર્ડ દર્શાવીને અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખેતી બચાવો, દેશ બચાવો, જાન દેંગે જમીન નહીં, આ અલગ અલગ જે સ્લોગન છે તે સ્લોગન લઈને પ્લે કાર્ડ લઈને અહીં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. જી, કઈ વાતને લઈને વિરોધ?
power grid લાઈન જે જાય છે, અમારી મહાકાય લાઈન જાય છે અમારી ફળદ્રુપ જમીનમાંથી, એમાં કેટલું મોટું નુકસાન છે, પાકને પણ નુકસાન છે અને જમીનની વેલ્યુએશનને પણ નુકસાન છે. બંને બાજુ માર્જિન બિનખેતીના હેતુ માટે વાપરવી હોય 110 ફૂટ 110 ફૂટ બંને બાજુ છોડવાની છે. અમારી એક જ માંગ છે, દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ કે અંડરગ્રાઉન્ડ લઈ જાઓ.
જી, આપ જોઈ રહ્યા છો અલગ અલગ જે ખેડૂતો છે તે ખેડૂતો અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખેડૂતોની એક જ માંગ છે કે જે જમીન તેમની જે જઈ રહી છે તેમની સામે યોગ્ય વળતર આપવામાં આવે. આપની સાથે ખેડૂત જોડાયા છે. જી, કઈ વાતને લઈને વિરોધ?
પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોના ખેતરે જઈને ખેડૂતોની સંમતિ વગર, ખેડૂતોને માહિતી આપ્યા વગર જે ગેરકાયદેસર કામો થયા છે અને એનો જે ખેડૂતોએ સ્થળ પર વિરોધ કર્યો હતો એના અનુસંધાનમાં કલેક્ટર અમને આજે જવાબ આપવા માટે બોલાવ્યા છે. પરંતુ પોલીસની હાજરીમાં જ્યારે પાવર ગ્રીડના અધિકારીઓ ખેડૂતોને ડરાવે, ધમકાવે ને એવું કરતા હોય તો અમારા પ્રશાસનને પૂછવું છે કે જ્યારે તમારા જિલ્લામાં બધી ગતિવિધિઓ બનતી હોય તો પ્રશાસન શું ઘોર નિંદ્રામાં છે? કુંભકર્ણની ઊંઘ લે છે પ્રશાસન?
કેટલા ખેડૂતો વિરોધ પ્રદર્શન છે, કેટલા ગામોનો વિરોધ છે?
અમારા Surat જિલ્લાના 6 તાલુકામાંથી લાઈન પસાર થવાની છે, પરંતુ એ લોકોએ સ્પેસિફિક જાહેરનામું ડિક્લેર કરવાની જગ્યાએ જનરલાઇઝ જાહેરનામું જે ડિક્લેર કર્યું છે એને લીધે ખેડૂતોને ખબર નથી કોના ખેતરમાં તાર આવવાનો, કોના ખેતરમાં થાંભલો આવવાનો. એટલે જેણે જાહેરનામું વાંચ્યું, જેના ગામનું નામ આ જાહેરનામામાં છે એ બધા ખેડૂતોને આનો વિરોધ છે. બધાને ખબર નથી કોના ખેતરમાં આવે, એટલે એ લોકો નોટિસની રાહ જોતા નથી અને કહે છે અમને બધાના લાઈન મંજૂર નથી. અને આમાંથી કોઈ પણ ખેડૂત એકલો નથી, આખો Surat જિલ્લાનો ખેડૂત સમાજ એ કોઈ પણ એક ખેડૂત હોય તો એની સાથે ઊભો છે.
જી, આપ જોઈ રહ્યા છો Surat જિલ્લાના 6 તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતો દ્વારા અહીં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જે power grid તેમના જે ખેતરમાંથી પસાર થઈ રહ્યું છે જેને લઈને હાલ ખેડૂતોમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
અને હવે વાત કરશું કે એટલે પહોંચી તપાસ. એક બાદ એક રાજકોટ આગકાંડને લઈ ખુલાસા સામે આવી રહ્યા છે.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોન મામલામાં કોર્પોરેશન